કારતક મહિનાના વદમાં અગિયારસ જે આવે છે ને તેને ઉત્પત્તિ એકાદશી કહેવાય છે. આપણે સુંદર તેની કથા સાંભળીશું. આ કથા છે ને શ્રી કૃષ્ણએ માનવ કલ્યાણ અર્થે અર્જુનને કહીને સંભળાવી હતી. પુરાણ કાળમાં ઇન્દ્ર સહિત સર્વ દેવતાઓ ભગવાન શંકર પાસે જાય છે અને બે હાથ જોડીને કહે છે કે હે ભોલેનાથ, હે પ્રભુ, દૈત્યોના ત્રાસથી અમે સૌ દેવતાઓ અમે સર્વ પૃથ્વી ઉપર ભટકી રહ્યા છીએ, જેથી એ દૈત્યોના ત્રાસમાંથી મુક્ત મેળવવા માટે આપ કોઈ ઉપાય બતાવો. ત્યારે શંકર ભગવાન જવાબ આપતા કહે છે કે દૈત્યોના ત્રાસમાંથી મુક્તિ મેળવવા માટે આપ સર્વ દેવો ભગવાન ગરુડ ધ્વજ વિષ્ણુ પાસે જાઓ અને આપનું દુઃખ જરૂરથી દૂર થશે. આવું શિવજીનું વચન સાંભળીને ઇન્દ્રને તો ખૂબ જ આનંદ થયો અને બધા દેવો તથા શિવ સહિત જ્યાં ભગવાન વિષ્ણુ સૂતા હતા ત્યાં આવ્યા અને તેમની પાસે સ્તુતિ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા, હે દેવાધિદેવ વિષ્ણુ ભગવાન, અમે બધા જ દેવો દૈત્યોના બીકથી તમારે શરણે આવ્યા છીએ, તો આપ અમારું રક્ષણ કરો. અને દૈત્યોએ તો અમારું સ્વર્ગ પણ જીતી લીધું છે, તો હે જગન્નાથ, અમે સ્થાન ભ્રષ્ટ થઈ અને બધા દેવતાઓ પૃથ્વી ઉપર ભટકી રહ્યા છીએ. અને આ બધા જ દેવો સાથે શિવજી પણ આ પ્રશ્નનો હલ કરવા વિષ્ણુ ભગવાનને કહે છે. તો શિવજીનું આ વચન સાંભળીને વિષ્ણુ ભગવાન બોલ્યા, દેવોને જીતનાર આ દૈત્ય છે કોણ અને તેનો કોનો આશ્રય છે? તો હે ઇન્દ્રદેવ, તમે આ બધી વિગત મને વિસ્તારથી કહીને સંભળાવો. ભગવાનનું વચન સાંભળીને ઇન્દ્ર બોલ્યા, હે ભગવાન, બધા જ દેવોને હરાવનાર નારીજ નામનો એક દૈત્ય છે. તે ચંદ્રાવતી નામની નગરીમાં રહે છે. આ દૈત્ય બ્રહ્માની શક્તિથી ઉત્પન્ન થયેલ છે. તે નગરીમાં રહી બધા દેવોને જીતીને તેને પોતાના તાબે કર્યા છે. જેથી હે ભગવાન, તમે દૈત્યનો સંહાર કરી દેવોને વિજય અપાવો. ઇન્દ્રની વાણી સાંભળીને વિષ્ણુ તો ભારે ક્રોધે ભરાયા અને કહ્યું કે હું આ દૈત્યનો અવશ્ય નાશ કરીશ. તમે બધા મારી સાથે ચંદ્રાવતી નગરીમાં ચાલો. બધા દેવો ભગવાન વિષ્ણુ સાથે ત્યાં ગયા. દેવ અને દૈત્યો વચ્ચે યુદ્ધ થયું. તેમાં દૈત્યોએ દેવોને માર્યા, તેથી દેવો દસે દિશામાં નાસી ગયા. વિષ્ણુ ભગવાન તો ત્યાં જ ઊભા રહ્યા. આ જોઈને બધા દૈત્યો તેમને મારવા માટે ત્યાં આવી પહોંચ્યા. તે જોઈ ભગવાન વિષ્ણુએ પોતાના ધનુષ્યને સર્પ જેવા બાણ લગાડીને તેમનો વધ કર્યો. તેથી હજારો દૈત્યોનો નાશ થયો.